નમામિ શમીશાનનિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
ઓમ નમઃ શિવાય. મિત્રો, આજની કથા છે શિવપુરાણના યુદ્ધખંડનો બીજો ભાગ, જ્યાં આપણે પ્રવેશ કરીશું એવા યુદ્ધોના જગતમાં જ્યાં અધર્મે શીશ ઊંચા કર્યા પણ શિવજીએ રક્ષણાર્થ ધર્મનો ઉજાગર કર્યો. Shankhchud જેવા ભયાનક અને અસીમ શક્તિ ધરાવતા દૈત્ય દેવલોકમાં વિપ્લવ મચાવ્યો. Hiranyaksha જેવા અસુરોએ પૃથ્વીને અંધકારમય બનાવવા પ્રયાસ કર્યો. આ રીતે દેવતાઓ, ઋષિઓ અને માનવજાતિ પર ઘોર સંકટ આવી પડ્યું. શિવજીએ પોતાની અંદરના રોષને તપસ્યામાં પીગાળ્યો અને અંતે જ્યારે સમય આવ્યો ત્યારે એ તપથી પ્રગટ થતું શિવતત્વ બની ગયું ધર્મની રક્ષા માટે યુદ્ધની જ્વાળા. મિત્રો, આજે આપણે જોઈશું અને સાંભળીશું ધર્મની રક્ષા માટે થયેલા અત્યંત ઘોર યુદ્ધો વિશે, શક્તિઓના પ્રકટ સ્વરૂપો અને દેવતાઓનો શિવમાં વિશ્વાસ. કેવી રીતે મહાદેવ પોતે દેવતાઓ માટે આશરો બન્યા. આ કથા માત્ર યુદ્ધની નથી, પણ છે એક સંકેત કે જ્યારે અન્યાય વધી જાય ત્યારે શિવ પોતે આવશે અને સમતોલતા લાવશે. ચાલો શ્રદ્ધા અને ભક્તિપૂર્વક માણીએ યુદ્ધખંડનો ભાગ 2. વિષ્ણુજીના વૈકુંઠ ચાલ્યા ગયા બાદ બ્રહ્માજીએ નારદજીના પૂછવા પર Shankhchud નામના દાનવનું વૃત્તાંત સંભળાવવાનું શરૂ કર્યું. શંખચૂડને શિવજીએ ત્રિશૂળથી માર્યો હતો. બ્રહ્માજી બોલ્યા કે હે નારદ, વિધાતાના પુત્ર મરીચી અને તેમના પુત્ર કશ્યપ હતા. દક્ષે કશ્યપને 13 કન્યાઓ આપી હતી. કશ્યપજીની એ પત્નીઓમાંથી એકનું નામ દનુ હતું. તે ખૂબ જ રૂપવતી અને તપસ્વીની હતી. તેના પણ અનેક પુત્રો થયા. તેમાં વિપ્રચિત નામનો એક પરાક્રમી પુત્ર થયો. તેને પણ દંભ નામનો પુત્ર થયો. તે વિષ્ણુનો ભક્ત હતો. તેના આગળ કોઈ સંતાન ન થયા ત્યારે તેણે શુક્રાચાર્યથી દીક્ષા લઈને એક વર્ષ સુધી પુષ્કરમાં તપ કર્યું. તેના તપથી દેવતાઓ ખૂબ ચિંતિત થયા અને બ્રહ્માજીને લઈને વિષ્ણુજીની પાસે ગયા. તેમણે કહ્યું કે મારો પુત્ર દંભ પુત્ર માટે તપ કરી રહ્યો છે, પરંતુ હું તેને તપના ફળથી નિવૃત્ત કરી દઈશ. દેવતાઓને આમ કહી વિષ્ણુજી પુષ્કર ગયા અને તેમણે કહ્યું, કોઈ વરદાન માંગ. દંભે કહ્યું કે મારો પુત્ર મહાપરાક્રમી અને વિશ્વ વિજેતા થાય. સમય આવે તેની પત્નીના ગર્ભમાં કૃષ્ણના પરમ મિત્ર સુદામા આવ્યા અને પહેલેથી જ રાધાજીએ શાપ આપેલો હતો. પુત્ર ઉત્પત્તિ બાદ તેનું નામ Shankhchud રાખવામાં આવ્યું. તેની બાળલીલાઓથી માતા પિતા ખૂબ પ્રસન્ન થયા. શંખચૂડે પણ પુષ્કરમાં કઠણ તપ કર્યું અને તેના તપથી પ્રસન્ન થઈ જ્યારે બ્રહ્માજી વરદાન આપવા આવ્યા તો તેણે દેવતાઓથી અવિજિત હોવાનું વરદાન માંગ્યું.
બ્રહ્માજીએ તથાસ્તુ કહીને તેને શ્રીકૃષ્ણનું અક્ષય કવચ આપી દીધું અને કહ્યું કે તું બદ્રિકાશ્રમમાં ચાલ્યો જા, ત્યાં તુલસી તપસ્યા કરી રહી છે, તેનાથી વિવાહ કરી લે. આ બાજુ સ્વયં બ્રહ્માજીએ બદ્રિકાશ્રમમાં પહોંચીને એ બંનેના ગંધર્વ વિધિથી લગ્ન કરાવ્યા. ત્યાં અનેક સુંદર સ્થળો પર જઈ તુલસી સાથે રમણ કરવા લાગ્યા. વિવાહ પછી તુલસી સાથે Shankhchud પોતાના ઘરે આવ્યા. શુક્રાચાર્યે તેમને ખૂબ આશીર્વાદ આપ્યા તથા દાનવોનું સ્વાભાવિક વેગ સમજાવીને દાનવ અધ્યક્ષ પર અભિષેક કરી દીધો. તે દાનવોની સેના લઈ ઇન્દ્રથી લડવા ચાલ્યો. દેવસેજ તેની આગળ ટકી શકી નહીં. તે લોકો ગુફાઓ અને કંદરોમાં છુપાઈ ગયા. તેણે અનેક દેવતાઓનું હરણ કરી લીધું તથા સ્વયં ઇન્દ્ર બની ગયો. સૂર્ય, ચંદ્ર વગેરે તેના વશમાં થઈ ગયા. જ્યારે દેવતા ખૂબ દુઃખી થયા તો પોતાના પરાજયનું વૃત્તાંત સંભળાવવા બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી તેમને વિષ્ણુ પાસે લઈ ગયા. વિષ્ણુજીએ કહ્યું કે Shankhchud પૂર્વમાં મારો મિત્ર હતો, પણ તમે ચિંતા ના કરો, હું શિવજી સાથે ચર્ચા કરીશ. આમ કહી વિષ્ણુજી દેવતાઓને સાથે લઈને શિવલોકમાં ગયા. એ સમયે શિવની ચારે તરફ તેમના ગણ બેઠા હતા. પાર્વતીજી તેમની સાથે રત્નમય સિંહાસન પર હતા અને ગીત, નૃત્ય વગેરે થઈ રહ્યું હતું. અવસર મળતા દેવતાઓએ તેમની પાસે જઈને પ્રાર્થના કરી અને Shankhchud વિશે બતાવ્યું. શિવજી બોલ્યા કે હું શંખચૂડને જાણું છું. તે રાધાના શાપને કારણે રાક્ષસ થયા છે. આમ તો તે શ્રી કૃષ્ણના મિત્ર છે. એ જ સમયે રાધા સાથે કૃષ્ણ ત્યાં આવ્યા અને તેમણે શિવજીને વંદન કર્યા. શિવજીએ શંખચૂડને મારવાનું વચન આપી દીધું. ભગવાન શંકરે ત્યારબાદ ગંધર્વરાજ ચિત્રરથને શંખચૂડની પાસે મોકલ્યો. ત્યાં પહોંચીને ચિત્રરથે પોતાનો પરિચય આપ્યો અને કહ્યું કે અથવા તો તું દેવતાઓના બધા અધિકાર પાછા આપી દો અથવા તો મારી સાથે યુદ્ધ કરો. તેણે એ પણ બતાવ્યું કે આવું તે શિવજીના આદેશથી કહી રહ્યો છે. તેના જવાબમાં શંખચૂડે કહ્યું કે આ ધરતી વીર ભોગ્યા છે. હું વીર છું અને શંકરજી સાથે યુદ્ધ કરીશ. હું કાલે જ રુદ્રલોકની યાત્રા કરીશ અને યુદ્ધ માટે તૈયાર થઈ જઈશ. શંખચૂડનો આ સંદેશો સાંભળીને શિવજી ઘણા ક્રોધિત થયા અને તેમણે વીરભદ્ર અને ભદ્રકાળીને બોલાવીને શંખચૂડને મારવાની આજ્ઞા આપી દીધી અને પોતે દેવતાઓની સાથે ચાલી નીકળ્યા. તેમની સાથે 8 વસ્તુઓ, 8 ભૈરવ, રુદ્ર, સૂર્ય, અગ્નિ, ચંદ્રમા, કુબેર, યમ વગેરે પણ ચાલી નીકળ્યા. કાલી પણ તેમની સાથે હતા અને તેમની જીભ બહાર હતી. તેમણે હાથમાં ખપ્પર લીધું હતું. તેમની સાથે 3 કરોડ યોગીની અને 3 કરોડ ડાકીણી પણ હતી. બીજી તરફ શંખચૂડે પોતાના અંતઃપુરમાં જઈને પોતાની પત્ની તુલસીને આખી કથા સંભળાવી અને તેને સવારથી પ્રારંભ થનારા યુદ્ધ વિશે પણ કહ્યું. બંને સ્ત્રી પુરુષ આખી રાત વાતો કરતા રહ્યા અને સુખ અને આનંદનો અનુભવ કરતા રહ્યા. સવારે શંખચૂડે પોતાના પુત્રને રાજ્ય સોંપ્યું અને તેને તુલસીના હવાલે કર્યો. પોતાની સેના તૈયાર કરાવી અને યુદ્ધ માટે નીકળી પડ્યા. તેમણે પુષ્પભદ્રા નદીના કિનારે પોતાના તંબુ નાખ્યા અને શિવજીની સેનાનું અનુમાન લગાવ્યું.
શિવજીએ શંખચૂડના દૂતને કહ્યું કે તું તારા સ્વામીને કહી દે કે દેવતાઓ સાથે વેર ત્યાગીને તેમની સાથે સંધિ કરી લે, તેમનું રાજ્ય આપી દે. પ્રાણીઓનો આ રીતે વિરોધ યોગ્ય નથી. તમે કશ્યપના સંતાન છો. ત્યારે દૂતે કહ્યું કે હે પ્રભુ, તમે જે પણ કહી રહ્યા છો તે સત્ય છે, પરંતુ બધો દોષ અસુરોનો નથી. તમે દેવતાઓના જ પક્ષપાતી છો. તમારે આવું ન કરવું જોઈએ. ત્યારે શંકરે કહ્યું કે હું તો ભક્તોને આધીન છું અને દેવતાઓનું કાર્ય કરવા માટે મને યુદ્ધ કરવામાં પણ કોઈ આપત્તિ નથી. પોતાના દૂતની વાત સાંભળીને શંખચૂડે યુદ્ધ કરવાને જ યોગ્ય સમજ્યું. તેણે પોતાના વીરોને આજ્ઞા આપી દીધી. બીજી તરફ ભગવાન શંકરે પણ પોતાની સેનાને યુદ્ધ માટે પ્રેરણા આપી. બંને તરફથી રણના વાજા વાગવા લાગ્યા અને બંને પક્ષોના વીર મારકાપ મચાવવા લાગ્યા. મહેન્દ્રના વૃષપર્વાથી અને વિષ્ણુના દંભથી કાલકાનું કાલકાસુર સાથે તથા અન્ય લોકો સાથે યુદ્ધ થવા લાગ્યું. કાલંબિકાની સાથે વરુણ યુદ્ધ કરવા લાગ્યો. આ યુદ્ધની શરૂઆતની ક્ષણોમાં દેવતા લોકો હારવા લાગ્યા અને આમ તેમ ભાગવા લાગ્યા. ત્યારે ભગવાન શંકરે ક્રોધિત થઈને યુદ્ધ કરવા લાગ્યા. મહાદેવી કાલી પણ અલગ અલગ દૈત્યોનો નાશ કરવા લાગી અને લાખો હાથી અને દાનવોને ચાવવા લાગી. પોતાની સેનાની દુર્દશા જોઈને Shankhchud સ્વયં યુદ્ધ માટે તૈયાર થઈ ગયો. તેણે ચારે બાજુ માયા ફેલાવી દીધી. આખી રણભૂમિ. ત્યારબાદ સ્કંદ ભયાનક રૂપથી યુદ્ધ કરવા લાગ્યો. તેણે પોતાના માતા પિતાનું ધ્યાન કર્યું અને તેના રથને કાપી નાખ્યો, પરંતુ દાનવરાજે તેમને પોતાની શક્તિના પ્રહારથી પાડી દીધો. શિવજીએ ફરીથી તેને જીવતદાન આપ્યું અને તે યુદ્ધ કરવા લાગ્યો. દેવીએ ભયાનક સિંહનાદ કર્યો, જેનાથી અનેક દાનવ બેભાન થઈને ઢળી પડ્યા. કાળી વિકરાળ રૂપ ધારણ કરીને દૈત્યોનું રક્ત પીવા લાગી. શંખચૂડે જાતે જ કાલીની સાથે યુદ્ધ કર્યું ત્યારે કાલીએ ભયંકર બાણોની વર્ષા કરી. જ્યારે કાલીએ નારાયણ શસ્ત્ર ચલાવ્યું તો Shankhchud રથમાંથી ઉતર્યો અને શસ્ત્રોને પ્રણામ કર્યા, જેથી તે પોતાની મેળે જ શાંત થઈ ગયા. દેવી દ્વારા બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરવાથી પણ દાનવરાજ તેનાથી બચી ગયા. ત્યારે દેવી ચારે તરફ વિકરાળ રૂપ ધારણ કરી રક્તપાન કરવા લાગી. દાનવ ભયભીત થઈને ભાગ્યા. કાલીએ પશુપાત અસ્ત્રનો પણ પ્રયોગ કર્યો, પરંતુ આકાશવાણી દ્વારા તેમને રોકવામાં આવ્યા, કારણ કે શંખચૂડનું મૃત્યુ તે અસ્ત્રથી લખાયેલું ન હતું. આ બધી કથા શિવજી દ્વારા નિવેદિત કરવામાં આવી. આકાશવાણી પ્રમાણે શંખચૂડનો વધ શિવજી કરી શકતા હતા. શિવજી પોતાના બળદ પર ચડીને યુદ્ધ ભૂમિમાં ગયા. શંખચૂડે તેમને જોયા તો વિમાનમાંથી ઉતરીને તેમને પણ પ્રણામ કર્યા અને તેમની સાથે યુદ્ધ કરવા લાગ્યો. તેણે 100 વર્ષ સુધી શિવજી સાથે યુદ્ધ કર્યું. શિવજી દ્વારા પોતાની સેનાનો ભયંકર નાશ થતો જોઈને દાનવરાજને ખૂબ જ ક્રોધ આવ્યો અને તેને વાદળોની જેમ ભગવાન શંકર પર બાણોનો વરસાદ કરવાનો શરૂ કરી દીધો. તે અદૃશ્ય થઈને ભય દેખાડવા લાગ્યો. શિવજીએ તેની બધી માયાનો નાશ કરી દીધો. તેને મારવા માટે ત્રિશૂળ ઉઠાવ્યું, પરંતુ આકાશવાણીથી તેમને રોકવામાં આવ્યા. તેમણે કહ્યું કે તમે વેદની મર્યાદાનું ઉલ્લંઘન ન કરો. જ્યાં સુધી શંખચૂડની પાસે વિષ્ણુનું કવચ અને પવિત્ર અને પતિવ્રતા સ્ત્રી છે ત્યાં સુધી તેનું મૃત્યુ નહીં થાય. ત્યારે શિવજીની આજ્ઞાથી વિષ્ણુએ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને શંખચૂડની પાસે ગયા અને તેની પાસે તેમનું કવચ માંગ્યું. પછી તેમણે તે કવચ પહેર્યું અને તેનું રૂપ ધારણ કરી તેની પત્નીની પાસે ગયા. વિષ્ણુએ શંખચૂડના રૂપમાં તેની પત્ની સાથે વિહાર કર્યો અને સમય મળતા જ શિવજીના એક શૂળથી Shankhchud નો વધ કરી દીધો. આકાશમાં ફૂલોનો વરસાદ થવા લાગ્યો અને Shankhchud પણ શાપથી મુક્ત થઈ ગયો. તેના હાડકામાંથી એક ખાસ પ્રકારની જાતિ ઉત્પન્ન થઈ. ત્યારબાદ બ્રહ્માજીએ બીજી કથા સંભળાવતા કહ્યું કે Shankhchud નું રૂપ ધારણ કરેલા વિષ્ણુ જ્યારે પત્ની તુલસી પાસે પહોંચ્યા તો તેણે પોતાનો પતિ જાણીને આસન પર બેસાડ્યા અને કટાક્ષ કરતા યુદ્ધના સમાચાર પૂછ્યા તો Shankhchud બનેલા વિષ્ણુએ બતાવ્યું કે તેમની વચ્ચે સંધિ થઈ ગઈ છે અને શિવજી પોતાના ધામમાં પાછા ફરી ગયા છે. પરંતુ એક વખત વિહાર કરતા તુલસીજીને વાસ્તવિકતાનું ભાન થયું અને તે તેમણે શ્રાપ આપવા માટે તૈયાર થઈ ગયા. શ્રાપના ભયથી વિષ્ણુ પોતાના પ્રાકૃતિક રૂપમાં આવી ગયા. આ જોઈને તુલસીએ કહ્યું કે હે વિષ્ણુ, તમારામાં જરા પણ દયા નથી. તમારું મન પથ્થર જેવું છે. તમે છળથી પોતાના ભક્તનો વધ કરાવ્યો છે અને મારું પતિવ્રત ભંગ કર્યું છે. તે વિલાપ કરવા લાગી અને તેનો વિલાપ સાંભળીને વિષ્ણુજીએ શિવનું સ્મરણ કર્યું. શિવજીએ ત્યાં પહોંચી તુલસીને સંસારની નશ્વરતા સમજાવી અને કહ્યું કે તુલસી, તું તુલસી નામની જ વનસ્પતિ બનીશ અને દિવ્ય રૂપ ધારણ કરીશ. તું હરિની સાથે વિહાર કરીશ. તું ક્ષીરસાગરની પણ પત્ની બનીશ અને તમારા શાપને કારણે જ વિષ્ણુ પથ્થર બનીને નદીના જળમાં રહેશે. જ્યારે તે પથ્થરને કીડા કાપી કાપીને ગોળાકાર કરી દેશે તો તે શાંતિગ્રામ કહેવાશે. તુલસીની પવિત્ર કથા સાંભળ્યા પછી શિવજીના ચરિત્રને સાંભળવાની અતૃપ્ત ભાવનાથી પરિપૂર્ણ વ્યાસજીએ સનતકુમારને શિવજીના ચરિત્રની અન્ય કથા સંભળાવવાનો આગ્રહ કર્યો. તે બોલ્યા, ઘણા સમય જૂની વાત છે કે મંદરાચલ પર્વત પર શિવજી પાર્વતીની સાથે વિહાર કરી રહ્યા હતા. પાર્વતીએ પોતાના સોના જેવા હાથથી શિવજીના નેત્ર એક ક્ષણ માટે બંધ કરી દીધા તો ચારે બાજુ અંધકાર છવાઈ ગયો અને ભગવાન શંકરના સ્પર્શથી પાર્વતીના બંને હાથથી મધજળ વહેવા લાગ્યું. આ જળમાંથી અનેક વિકરાળ કાળા રંગનો કદરૂપો અને ભય ઉત્પન્ન કરનારો આંધળો મનુષ્ય ઉત્પન્ન થઈને નૃત્ય કરવા લાગ્યો. પાર્વતીજીના પૂછવાથી શંકરજીએ પોતાના નેત્ર બંધ કરવાનું ફળ બતાવ્યું. તેમણે એ પણ કહ્યું કે તમારા હાથોમાં લાગેલા મારા પરસેવાથી ઉત્પન્ન આ બાળક તમારું સંતાન છે, તેથી તેના પાલનપોષણની વ્યવસ્થા કરો. બીજી તરફ પોતાના ભાઈની સંતાન વૃદ્ધિને જોઈને અને પુત્રની કામનાથી હિરણ્યાએ ભગવાનને પ્રસન્ન કરવા માટે ઘોર તપ કર્યું. શિવજીએ તેને સમજાવીને પોતાનો તે આંધળો પુત્ર તેને સોંપી દીધો. Hiranyaksha ના મરવાથી તે પુત્ર અંધક પાતાલનો સમ્રાટ બન્યો. અંધકના પિતાના પરિવારવાળાએ તેને એક બાજુ રાજ્ય માટે અનાધિકારી બતાવ્યો અને દત્તક પુત્ર હોવાથી તેનું અપમાન કર્યું. અંધકે વાતની સચ્ચાઈનો સ્વીકાર કરી તપસ્યાનો માર્ગ અપનાવ્યો. તેણે બ્રહ્માજીની પૂજા અર્ચના કરી અને વરદાન માંગ્યું કે પ્રહલાદ વગેરે મારા ભાઈઓ મારા નોકર બની જાય અને મારા નેત્ર ઠીક થઈ જાય. હું દેવ અને દાનવોથી અવૈદ્ય રહું અને બ્રહ્માજીએ શિવજી સિવાય અન્ય કોઈથી પણ અવધ્ય રહેવાનું વરદાન આપી દીધું.
પોતાના નગર પાછા ફરીને અંધકે પોતાના ભાઈઓને વશમાં કરી લીધા. તે શક્તિ, સત્તા, વૈભવના મદમાં એટલો ચૂર થઈ ગયો કે કુમાર્ગે જવા લાગ્યો. એક દિવસ તેના મંત્રીઓએ બતાવ્યું કે તે જટાધારી તપસ્વી છે અને તેમની પાસે એક સુંદર સ્ત્રી છે. તમે ચાલીને તેને પ્રાપ્ત કરશો તો તમારું મન ખૂબ જ પ્રસન્ન રહેશે. અંધકે જ્યારે આ સાંભળ્યું તો તે રમણીને પોતાની પાસે લઈ આવવાનો આદેશ આપ્યો. અંધકના મંત્રી મંદરાચલ પર્વતની ગુફામાં ગયા અને ત્યાં જટાધારી શિવને અંધકનો સંદેશો આપ્યો. શિવજીએ તેની અવગણના કરી અને કહ્યું કે તે સુંદરી સાથે જાતે જ વાત કરે. દૂતોએ અંધક પાસે જઈને બધી વાત બતાવી. આ વાત પર તે કામાતુર બની ગયો અને સુંદરીને મેળવવા માટે બળજબરીથી તેનું હરણ કરવા માટે ત્યાં પહોંચ્યો. ત્યાં પહોંચતા જ બાણાસુર, સહસ્ત્રબાહુ, બલિ વગેરે વીરો હોવા છતાં પણ શિવના ગણોએ તેમને ગુફામાં આવવા દીધા નહીં. દૈત્યોના ખૂબ પ્રયત્ન પછી પણ ગુફામાં પ્રવેશ ન કરી શક્યા અને આ બાજુ શંકર પશુપાત વ્રતમાં વિઘ્ન જાણીને તપસ્યા માટે બીજે ક્યાંક ચાલ્યા ગયા. એક દિવસ ગુફામાં એકલા રહેતા પાર્વતીની પાસે અંધક ઘૂસી આવ્યો. ગણોએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો પણ તે રોકાયો નહીં. પાર્વતીએ બ્રહ્મા, વિષ્ણુ વગેરેનું સ્મરણ કર્યું તો તે બધા સ્ત્રીના વેશમાં આવીને તેની સાથે યુદ્ધ કરવા લાગ્યા. આ યુદ્ધ ઘણા વર્ષો સુધી ચાલ્યું અને પાર્વતીએ પણ યુદ્ધમાં કૂદવું પડ્યું. શિવજી પાછા ફર્યા તો તેમણે યુદ્ધ અટકાવ્યું, પરંતુ અંધકે પાર્વતીને ભેટમાં આપવાની માંગણી કરી. તેના પરિણામે તેમણે યુદ્ધનો સંદેશો મોકલ્યો. બલિને આગળ કરીને અંધકે યુદ્ધનો પ્રારંભ કર્યો. બલિ એટલી શક્તિથી યુદ્ધ કરી રહ્યો હતો કે તેણે બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, સૂર્ય બધાને હરાવી દીધા અને ગળી ગયો. આ સમાચાર સાંભળીને શિવજી જાતે જ આવ્યા અને તેમણે પોતાના તેજ બાણોથી દૈત્યના મુખમાંથી બધા લોકોને બહાર કાઢ્યા. શંકર શુક્રાચાર્યને ગળી ગયા, જેથી તે મરેલા અસુરોને ફરીથી જીવિત ન કરી શકે. દૈત્યોનું મનોબળ તૂટી ગયું અને તે હારી ગયા. ઇન્દ્રએ અંધકને પડકાર્યો અને તેને ખૂબ જ ઘાયલ કર્યો. જ્યારે અંધક શંકર અને પાર્વતીને બાણોથી હુમલો કરવા લાગ્યો તો શંકરજીએ પોતાના ત્રિશૂલથી તેના પર પ્રહાર કર્યો અને વહેતા લોહીથી ઘણા બધા દૈત્યો ઉત્પન્ન થઈ ગયા અને યુદ્ધ કરવા લાગ્યા. દેવતાઓએ ચંડીનું સ્મરણ કર્યું અને તે દૈત્યોના રક્તનું પાન કરવા લાગી. છેવટે શિવજીએ અંધકનું માથું ત્રિશૂળથી કાપી નાખ્યું. મરતી વખતે અંધકે શિવજીની પૂજા કરી અને પ્રસન્ન થઈને શિવજીએ તેને ગાણપત્ય પ્રદાન કર્યું. વ્યાસજીએ સનતકુમારજીને પૂછ્યું કે તમે મને આ કથા સંભળાવવાની કૃપા કરો કે શુક્રાચાર્ય શિવજીના પેટમાંથી કેવી રીતે બહાર આવ્યા અને તેમણે મૃત સંજીવની વિદ્યા ક્યાંથી મેળવી? સનતકુમારજી બોલ્યા કે શિવજીના પેટમાં પહોંચ્યા પછી દૈત્યોએ આચાર્યને પેટની બહાર લાવવાની ઘણી કોશિશ કરી અને આજુબાજુમાં કાણા શોધવા લાગ્યા, પરંતુ સફળતા મળી નહીં. ત્યારે તેમણે શિવજીના બતાવેલા એક મંત્રનો જાપ શરૂ કરી દીધો. આ મંત્રના જાપથી દૈત્યગુરુ શિવલિંગના માર્ગથી બહાર આવ્યા અને તેથી જ તેમનું નામ શુક્ર પડ્યું. એ શુક્રાચાર્ય વારાણસી ગયા અને ત્યાં જઈને જ્યોતિર્લિંગની સ્થાપના કરી. ત્યારબાદ તેમણે ભગવાન શિવની આરાધના કરી, તેમને પ્રસન્ન કર્યા અને ભગવાન શિવના પ્રગટ થઈને તેમણે મૃત સંજીવનીની વિદ્યા પ્રાપ્ત કરી.
વ્યાસજીએ સનતકુમારને બાણાસુરનું ગાણપત્ય ગ્રહણ કરવાની કથા સંભળાવવા માટે કહ્યું. તેમની જિજ્ઞાસાને શાંત કરવા સનતકુમારજી બોલ્યા, હિરણ્યકશ્યપુના પ્રપૌત્ર, પ્રહલાદના પૌત્ર અને વિલોચનનો પુત્ર બલિનો પુત્ર બાણાસુર હતો. બાણાસુર પણ પોતાના પિતા અને દાદાની જેમ જ શિવનો ભક્ત હતો અને અત્યંત દાની અને ઉદાર હતો. તેણે ભગવાન શંકરને પરિવાર સાથે પોતાના નગરમાં રહેવા આવવાનું વરદાન લઈ લીધું. એક દિવસ શિવજીએ તે શોણિત નગરીની બહાર નદીના કિનારે નૃત્ય ગીતનું આયોજન કર્યું. શિવજીની ઈચ્છા હતી કે તે જલવિહાર કરે, પરંતુ પાર્વતી હજી સુધી આવ્યા ન હતા. ત્યાં જે અન્ય સ્ત્રીઓ જળવિહાર કરી રહી હતી તેમણે વિચાર્યું કે જે પણ સ્ત્રી શિવજીની સાથે વિહાર કરવામાં સફળ થશે તે ઘણી ભાગ્યશાળી હશે. આવું વિચારીને બાણાસુરની પુત્રી ઉષાએ પાર્વતીનો વેશ ધારણ કર્યો અને શિવજી સાથે વિહાર કરવા માટે આવી. પરંતુ જેવી તે શિવજીની પાસે પહોંચી તેવી જ પાર્વતી ત્યાં આવી ગયા. તેમણે ક્રોધિત થઈને ઉષાને શાપ આપી દીધો કે તે વૈશાખ સુદ બારસની અડધી રાત્રે જ્યાં સૂતી હશે ત્યારે કોઈ અજાણ્યો પુરુષ તેને ભોગવી લેશે. આ બાજુ બાણાસુર શંકરની સેવામાં હાજર થયો અને તેણે કહ્યું કે હે ભગવાન, મારો કોઈ હરીફ નથી અને તેથી મારી ભુજાઓની શક્તિ નકામી થતી જાય છે, શું કરું? શિવજીએ બાણાસુરની આ ગર્વથી ભરેલી વાત સાંભળી અને તેને આશ્વાસન આપ્યું કે જલ્દીથી તેનો કોઈ હરીફ આવશે અને તેને શક્તિનું પ્રદર્શન કરવાનો અવસર મળશે. વૈશાખ વદને બારસે વિષ્ણુજીની પૂજા કર્યા પછી ઉષા સૂઈ રહી હતી તો ત્યાં શ્રીકૃષ્ણનો પૌત્ર અનિરુદ્ધ અંતઃપુરમાં આવ્યો અને તેણે ઉષાની સાથે રાત ગુજારી. આ ઘટનાથી ઉષા આત્મહત્યા કરવા જઈ રહી હતી કે રસ્તામાં તેની સખી ચિત્રલેખા તેને મળી અને તેણે સમજાવ્યું કે તે તેને ગુપ્ત રીતે પતિ ઉપલબ્ધ કરાવી દેશે. જ્યારે ચિત્રલેખાએ અનેક દેવતાઓ, ગંધર્વો અને મહાવીરોના ચિત્રો ઉષાને દેખાડ્યા તો તેણે અનિરુદ્ધનું ચિત્ર જોઈને માથું શરમથી ઝુકાવી દીધું. ચિત્રલેખાએ અનિરુદ્ધની શોધ કરી અને તે દ્વારકા ગઈ તથા પોતાના તામસી યોગથી પથારીમાં સૂતેલા અનિરુદ્ધને પથારી સાથે જ ઉષાના અંતઃપુરમાં લઈ આવી. પોતાના પ્રિયતમને મેળવીને ઉષા આનંદમગ્ન થઈ ગઈ અને રતિવિલાસ કરવા લાગી. જ્યારે દ્વારપાળોને આ વાતની ખબર પડી તો તેમણે બધું બાણાસુરને કહી દીધું. ક્રોધિત બાણાસુર અંતઃપુરમાં આવ્યો અને અનિરુદ્ધને યુદ્ધ માટે પડકાર્યો. અનિરુદ્ધે વીરતાનું એવું પ્રદર્શન કર્યું કે પરિણામે બાણાસુરે તેને નાગપાશમાં બાંધી દીધો. તેણે પોતાના અનેક સૈનિકોને અનિરુદ્ધના પ્રાણ ખતમ કરવાનો આદેશ આપ્યો, પરંતુ મહાત્મ્ય કૃષ્માંડે બાણાસુરને સમજાવ્યો કે તે અનિરુદ્ધને ના મારે. આ બાજુ અનિરુદ્ધે પોતાની શક્તિથી પિંજરું તોડી નાખ્યું અને પછી પોતાની પ્રિયતમા પાસે જઈને રતિવિલાસ કરવા લાગ્યો. ભગવાન કૃષ્ણના અંતઃપુરમાં સ્ત્રીઓ દ્વારા રડવાનો અવાજ સાંભળીને કૃષ્ણને અનિરુદ્ધ અંગે ખબર પડી. શોધ કર્યા પછી જ્યારે સ્થાનની ખબર પડી તો પ્રદ્યુમ્ન, શાંબ, નંદ, ઉપનંદ, બલભદ્ર વગેરે યાદવોને લઈને બાણાસુરના નગરને ઘેરી લીધું. જ્યારે બાણાસુરે જોયું કે શ્રીકૃષ્ણ દ્વારા 12 અક્ષૌરુદ્ર પણ બાણાસુરની મદદ માટે આવ્યો.
આ યુદ્ધમાં શ્રીકૃષ્ણનું શિવ સાથે, પ્રદ્યુમ્નનું કુષ્માંડ સાથે, કૃપનું કર્ણ સાથે, બાણનું સાત્યક સાથે, ગર્વનું નંદી સાથે, શાંબનું બાણપુત્ર સાથે ભયંકર દ્વંદ્વ યુદ્ધ થયું. શિવજીનું તેજ ભયાનક હતું અને યાદવો રોકાઈ ન હતા. ત્યારે કૃષ્ણએ લાસ્ય જ્વર પ્રસારતા બાણોનો પ્રયોગ કર્યો. બંને બાણના ટકરાવાથી કૃષ્ણનું બાણ નિરસ્ત થઈ ગયું. ત્યારે કૃષ્ણએ શિવની આરાધના કરી અને કહ્યું કે હું તમારા આદેશથી બાણાસુરની ભુજાઓ કાપવા માટે આવ્યો છું, તમે યુદ્ધથી અલગ થઈ જાઓ. શિવજીના અલગ થવાથી શ્રીકૃષ્ણએ બાણાસુરની ભુજાઓ કાપી નાખી, પરંતુ ભુજાઓના કપાવાથી પણ બાણાસુરે ઘણું પરાક્રમ બતાવ્યું. તેણે ઘોડા પર ચડીને ભયંકર યુદ્ધ કર્યું. પોતાની ગદાના ભયંકર મારથી શ્રીકૃષ્ણને ધરતી પર પછાડી દીધા. તેના સેનાપતિએ યાદવોના છક્કા છોડાવી દીધા. ત્યારે શ્રીકૃષ્ણ સુદર્શન ચક્રથી બાણાસુરનું માથું કાપવા લાગ્યા તો શિવજીના કહેવાથી તે રોકાઈ ગયા. તેમણે કૃષ્ણ અને બાણાસુરની મિત્રતા કરાવી દીધી. બાણાસુર શ્રીકૃષ્ણને પોતાના અંતઃપુરમાં લઈ ગયો. ત્યાં અનિરુદ્ધના પોતાની પુત્રી સાથે લગ્ન કરાવી દીધા. શ્રીકૃષ્ણ પોતાની સેના સાથે દ્વારકા પાછા ફર્યા. ઉષા અને અનિરુદ્ધના ગયા પછી બાણાસુરે તાંડવ નૃત્ય દ્વારા અનેક સ્તોત્રોથી શિવજીની પૂજા કરી અને તેમની ShivBhakti પ્રદાન કરવાનું વરદાન માંગતા એ પણ માંગ્યું કે મારું વિષ્ણુ સાથે વેર ન થાય અને શોણિતપુરમાં ઉષાના પુત્રનું રાજ્ય હોય. શિવજીની કૃપા લઈને મહાકાલ તત્વ પ્રાપ્ત કરીને બાણાસુર પ્રસન્ન થયો. વ્યાસજીએ સનતકુમારને પૂછ્યું કે હવે તમે ગજાસુર અને દુંદુભી તથા નિહલાદવધની કથા શું છે એ બતાવવાની કૃપા કરો. ત્યારે સનતકુમારજી બોલ્યા કે આ જૂના જમાનાની વાત છે. મહિષાસુરના વધનો બદલો લેવા માટે તેના પુત્ર ગજાસુરે ઘોર તપ કર્યું અને બ્રહ્માજી પાસે વરદાન મેળવી લીધું. ત્યારબાદ તે દેવતાઓને હેરાન કરવા લાગ્યો. તેણે પૃથ્વીના બધા તપસ્વી અને બ્રાહ્મણોને દુઃખ પહોંચાડ્યું. નંદનવનમાં જઈને એટલો આતંક ફેલાવ્યો કે બધા દેવતા તેનાથી છુટકારો મેળવવા માટે શિવજીની શરણમાં આવ્યા. ભગવાન શિવે જેવો તેને પોતાના ત્રિશૂળથી મારવા લાગ્યા તેવો જ તે શિવજીની સ્તુતિ કરવા લાગ્યો. તેની સ્તુતિથી શિવજી પ્રસન્ન થયા અને તેમણે શિવજીની પાસે એ વરદાન માંગ્યું કે તેમના ચામડાનું ઓઢણું બનાવે અને તેનો સ્વીકાર કર્યો. ત્યારથી તે ગજ ચર્મધારી કહેવાયા. પોતાના પિતા Hiranyaksha ના મૃત્યુનો બદલો લેવા માટે તેના પુત્રએ વિચાર્યું કે બધા અનર્થોનું મૂળ બ્રાહ્મણો છે, કારણ કે દેવતા યજ્ઞને આધીન રહે છે, યજ્ઞ વેદોને આધીન રહે છે અને વેદ બ્રાહ્મણોને આધીન રહે છે. તેથી બ્રાહ્મણોનો નાશ કર્યા પછી જ યજ્ઞ નહીં થાય અને દેવતાઓ ભૂખથી પીડાઈને નષ્ટ થઈ જશે. તેથી તેણે વિચાર કર્યો કે પૃથ્વીને બ્રાહ્મણ વિહીન કરી દેવામાં આવે તો જ બરાબર રહેશે. તે સિંહ, વ્યાઘ્ર વગેરેનું રૂપ લઈને જંગલમાં રહેવા લાગ્યો તથા યજ્ઞની સમિધિ લેવા માટે જે લોકો પણ બ્રાહ્મણ જંગલમાં આવતા તેમને ખાઈ જતો. તે બ્રાહ્મણોની શોધમાં કાશી સુધી પહોંચ્યો. તે દિવસમાં તપસ્વીનો વેશ ધારણ કરતો અને રાતમાં બ્રાહ્મણોને પોતાનું ભોજન બનાવતો હતો. તેણે એક દિવસ રસ્તામાં એક શિવભક્ત બ્રાહ્મણને પોતાનું ભોજન બનાવવા ઈચ્છ્યો.
ત્યારે એ બ્રાહ્મણ શિવ પૂજા માટે જઈ રહ્યો હતો. બ્રાહ્મણે શિવ મંદિરમાં જઈને પૂજા કરી. જેવો દુર્દુભી તેને ખાવા માટે આવ્યો તેવા જ ભગવાન શંકરની કૃપાથી સ્વયં શંકર શિવલિંગમાંથી પ્રગટ થયા અને તે દુષ્ટનો વધ કરી નાખ્યો. મરતી વખતે તેણે અનેક રીતે શિવજીની પ્રાર્થના કરી, તેમની પૂજા કરી અને તેમણે પણ ગજાસુરની જેમ જ પોતાના શરીરના ચામડામાંથી ઓઢણા બનાવવાની પ્રાર્થના કરી. શિવજીએ તેનો સ્વીકાર કરી લીધો અને એ જ કારણે વ્યાઘ્રેશ્વર કહેવાયા. વ્યાસજીએ સનતકુમારજી બોલ્યા કે હે વ્યાસદેવ, શિવજીનું જે ચરિત્ર તમારી પાસેથી સાંભળ્યું છે તે સ્વર્ગદાયક, આયુષ્ય, પુત્ર, પૌત્રીની વૃદ્ધિ કરવાવાળું છે, વિકારનો નાશ કરનારું છે, જ્ઞાનદાયક છે, રમણીય અને યશવર્ધક છે. જે વ્યક્તિ શિવજીના ચરિત્રને સાંભળે છે અથવા તો બીજાને સંભળાવે છે તેમના દુઃખ દૂર થઈ જાય છે અને તે અંતમાં મોક્ષપદનો અધિકારી બને છે. ભગવાન શિવની લીલાઓ આખા બ્રહ્માંડ માટે શિક્ષા છે. જ્યારે પણ અધર્મ વધે છે ત્યારે શિવ પોતે તપસ્યાથી રોષ રૂપમાં પરિવર્તિત થાય છે અને ધર્મ માટે કરે છે અજેય યુદ્ધ. આજે આપણે જે કથા સાંભળી તે માત્ર પુરાતન વાર્તા નથી, પણ છે આજના સમય માટે પણ પ્રેરણા કે ભક્તિ અને ન્યાયનો માર્ગ જ સાચો માર્ગ છે. મિત્રો, આગળના ભાગમાં આપણે જોઈશું Tripurasur નો ઉદય અને તેનો વિનાશ, શિવજીના અજોડ શસ્ત્ર ત્રિપુરદાહની વિજયગાથા. જો તમને આ શ્રેણી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને ShraddhaSetu ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા મતભાવો નીચે કમેન્ટમાં અવશ્ય લખો. ઓમ નમઃ શિવાય.